तो गाइस नौ बजने में पांच मिनट की देर है और पिनल इधर बना रही है ભાખરી. તાવડીની ભાખરી નથી પણ આ લોઢીની ભાખરી છે.
આમ જો કેવું થયું, તાવડી મમ્મી નહીં કહેવાય. પપ્પા હાટુ તાવડી મૂકી ગેસ ઉપર, ભાખરી ચડાવતો મેં કીધું એટલે સાફ કરી નાખો, પોપડા થઈ આવે ને
શું છું? હા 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 હા, તે તૂટી ગઈ.
તે ક્યાં તૂટી
બહુ તૂટે છે પણ હમણાં તાવડી.
તાવડી.
સુગંધ કહેવાય કે એવું કઈ નથી આવતું?
ઈ એ નથી ખબર મને.
નથી ખબર. એટલે ગ્લાસ તૂટે તો તો કહેવાય છે, કાચનો ગ્લાસ તૂટે.
હા, એમ કેવાય ઘાસ કાચનો ગ્લાસ તૂટે તો એમ કેવાય સુકન છે.
કેટલો ટાઈમ આવેલી?
હો,
કેટલો ટાઈમ આવેલી તાવડી?
તાવડી તો મમ્મી કાઢતા હોય, મને ન ખબર હોય.
બરાબર,
વાસ મારથી તૂટી છે એટલે મને
આ તાવડી ન બહુ પૂગી, નકર છ મહિના આઠ મહિના વહી જાય.
એવું છે. જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ.
નાસ્તો કરી લીધો?
બાકી
બરાબર.
એક નાસ્તો નહીં ખાવાનું હોય, નાસ્તો સવારમાં ઉઠીને કરી લીધો હોય એકવાર.
થઈને કામ થાય, ભગાવી દઉં કામ તારું બધું.
તો ગાઈસ ચલો નાસ્તો કરી લઈએ અને પછી તમને ફરીથી જોઈન્ટ થઈએ. ગાઈસ તો નાસ્તો રેડી છે, ચલો નાસ્તો કરી લઈએ. તો ગાઈસ ભાખરી પછી હવે સુખડી. યસ, સરસ મજાની સુખડી એક ખાઈ લઈએ.
સવાર સવારમાં પાકો ખોરાક બહાર
પાકો એટલે તમે લીધી પાકો ખોરાક ખાવા.
પછી જાય આખો દિવસ.
હા મમ્મી સુખડી ખાવી?
સાહેબથી થોડી.
ખાવ તો ચાલો. तो गाइस खाना पीना कंप्लीट हो चुका है, अभी हम जाते हैं ऑफिस के लिए। और देखो पौने दस बजने वाले हैं और અહીંયા ભરાય છે કેંગનનું પાણી. જો સાડા નવ પીએચ નું
અને જયદીપ લે છે વિટામિન સી.
વિટામિન સી છે.
હા, zinc zinc tablet, vitamin C.
ઓકે ચાલો, zinc, Okay vitamin C ની ટેબ્લેટ લઈ લઈએ.
કેવો આ ટીકડો જોઈએ ને તો એમ તો અનાજનો ટીકડો હોય એવું લાગે,
અને <laughs> આમાં નામ નંબર લખાવ્યા હતા કે નહીં?
એવો જ લાગે અનાજના ટીકડા જેવો. આમાં ન લખાવાના હોય.
એવું છે,
જો જો
આનું ઢાંકણું મને બહુ ગમ્યું.
માપનું જ છે.
ચિંતનભાઈ, આ આને આમ નાખી હવે જોજો ફિલ્ટર જેવું લાગે.
ડાયરેક્ટ ભરને.
માટલામાંથી આવે ને સારું.
બસ
જો આવી રીતે થાય, અંદર જો ગેસ
જો ગેસ થાય, જો અહીં નજીક
હા હા મને ખ્યાલ છે.
છૂટી પડે,
આ ઢાંકણું જો અંદરથી આવું આવે, ખબર નહીં કેમ આવું મૂક્યું, પણ
એ આમ હલે નહીં ને, એક બે એક બે ગોળી ઓછી આવતી એટલે આમ ટકટક ન થાય ને.
અંદર હવા બારી ન જાય ને એટલે નહીં હવા ન જાય. જયદીપને છે ને ચિંતનભાઈ, અત્યારમાં એને છે ને આ ટેન પાવરની આવે, એટલે એને સવાર સાંજે એને કઈ આખો દેવો આખો દિવસ એક લે ને એટલે હાલે વિટામિન સી ની.
હમ
અને મારે જો આવી બે ટાઈમ ચગળવાની આવે.
આ મારે પીવાની છે.
હા, આમ જો મારે આવી ચગળવાના,
ઓકે
સ્કીન મસ્ત રહે આનાથી.
હમ
મારે લેવી.
અત્યારે છે ને અત્યારે છે ને ઉનાળામાં કેર કરવી પડે સ્કીનની, શિયાળામાં તો એમાં તો મોઇશ્ચરાઇઝર લગાવી નાખીને વાંધો ન આવે.
ગાઈસ તો ચાલો હવે આવું પી લઈએ. આ લે લે તુંય પીશો,
હા પીવાય, પિમ્પલ્સ નો નીકળે ચિંતનભાઈ. અને સ્કીન ભાઈ હવે આ રહ્યો આ રહ્યો.
મને તો આમે નથી નીકળતા.
ફૂટી જાય.
ના કે બીબડા કેટલા હોય.
કઈ નહીં, ચાલો ગાઈસ, તો હવે છે ને આ વિટામિન સી પી લઈએ અને તમને બપોરે ફરીથી જોઈન્ટ થઈએ. ગાઈસ, તો અત્યારે તૂટ ફૂટનું કામ બધું ચાલુ થઈ ગયું છે શોરૂમમાં. તો આ ચાર ગાળા ભેગા થાય છે, આ એક, બે, ત્રણ ને આજુબાજુમાં ચાર. આગળની રૂમમાં ઘણું તૂટી ગયું છે. ગાઈસ, તો બધું તૂટવાનું ચાલુ થઈ ગયું છે. જો બનાવવામાં કેટલી વાર લાગે, તૂટવામાં તો એક મિનિટ થાય. એ બનાને મેં કિતના ટાઈમ લગતા હે? ગાઈસ, જો બપોર થઈને જ એટલું તૂટી ગયું. એક આ દિવાલ તૂટી ગઈ, આગળનું તૂટી ગયું અને એક આ દિવાલ તૂટી ગઈ. હવે આવતીકાલે ઓલી જે બે દિવાલ છે ને એ તૂટી જાય ને આખો આ મસ્ત આખો લાંબો વોલ થઈ જાય, ફર્સ્ટ ક્લાસ. હું જોશો ચિંતન?
પ્લાન.
પ્લાન ઓકે. જો આ બધું તૂટી ગયું. જનકભાઈ આવી ગયા છે. જનક સાઉથના મૂવીમાં આવે ને, આમ આમ આંગળીથી આમ આમ રમાડે. આ અત્યારે ઉચકાતોય નથી. જો આ છે મારે ખ્યાલથી પચીસ ત્રીસ કિલોનો હશે,
એ છે ને વીસ કિલોનો છે.
વીસ કિલો આવે આમાં લખ્યું હશે.
હા, એ વીસ કિલો અને ઓલો દહ.
પણ આ એક મારે તો દિવાલ આવે નીચે.
મારે ને અહીંયા તોડવાની જ છે.
એમ નથી, પણ આપણે આપણે કરવું.
એ નો રે. કઈ ઘણું ખરું તૂટી ગયો. જો આ બધું તૂટી ગયું, આ તૂટી ગયું, અહીંયા તૂટશે, ઓલે સામે દિવાલે તૂટશે.
સાઉથના મૂવીમાં સેમ આવો જ આવે, પણ એ રમકડાનો આવે. સાઉથના મૂવીમાં આવે ને એ આવો જ આવે, પણ રમકડાનો આવે એટલે રમાડીએ કે બાકી આમ એને પકડાવાનું કીધું હોય તો ન પકડી શકે.
બાહુબલીનું કામ નહીં.
બાપરે, ભાગો ભાગો. ગાઈસ, તો બે વાગવા આવ્યા છે અને ઘરે પહોંચી ગયા. જો બધા જમવા બેસી ગયા છે. પિનલ બનાવે છે અહીંયા રોટલી ને બે માં દસ મિનિટની વાર છે. મમ્મી, હેનું શાક છે?
લીલી સોળ.
લીલી ચોળી. લીલી ચોળીનું શાક ને ખીચડી લાગે છે. તો સુરતી લાપસી.
નહીં, સુરતી લાપસી.
અરે વાહ, કેમ હમણાં એક દી ખુખડી આવે અને એક દી સુરતી લાપસી ને કેમ?
શું કામ ખબર? એને ખબર છે બહુ કામ હાલે છે ત્યાં, એટલે તાકાત જોય, એટલે હારી હારી તાકાત
હા, આ મુહૂર્તની બનાવી. ઓકે, મુહૂર્તની બનાવી. અરે વાહ, સરસ. ચાલો ગાઈઝ, આ પંખો તમને ડિસ્ટર્બ કરતો હશે, ઘડીક બંધ કરી દઉં છું. ચાલો મમ્મી, ત્યારે ગરમા ગરમ રોટલી એટલે શાકે થઈ રહે
કોને?
આ બધાને.
હા હા, બે એમ હમ કેવાય એમ ઈ મળી કે હમ.
તે જમી લીધું? બાકી છે? હમ તમારામાંથી શીખે છે. હમ પછી મારે હું પછી હમ એમ કરીશ. હે પિનલ?
મારે ચાલુ કરી દેવો તમે વિડીયો.
હા, એટલે રોટલી જો.
ઘર સાફ કર્યા કે?
હા, હું કહો છો?
મારે ચાલુ કરી દેવો વિડીયો ઉતારવાનો.
વિડીયો ઉતારવાનું કરવું છે? બોલો, એક દી ટ્રાય કરો.
હા,
હાલો, હું તમને ફોન આપી, તમારી રીતના ઉતારવાનું, હું આમાં ચડાવી.
રે
હો, ચાલો ત્યારે
એ બધી ડોશીઓ હારે વાતો કરશે ને એવા બનશે.
ભલે ને એમાં વાંધો.
મારે નહીં, આ તો હારું.
ડોસું કઈ નથી.
એમ વાત નથી, સારું કહું છું એમ બધા એવા વીડિયો
નહીં, એટલે તમે હા જે વાતો કરો અમને જાણવા મળે ને.
એમ.
નકર
ગરમ કેમ છે લાપસી? ઠંડી ન હોય?
લાપસી નહીં, ગરમ છે.
લાપસી ઠંડી હોય? હે, ઠંડી હોય લાપસી?
અંદર મઠો ને ઈ હોય,
મને ઠંડી નો વ્યાયામ છે. ઠંડી
તારે ખાધી હોય ખબર પડે.
ફ્રૂટ સલાડ ને મઠો ને ઈ હોય, દૂધ પાક ને ઈ ઠંડો હોય, લાપસી ગરમ.
ડીશમાં બતાવવા લઈ પછી મૂકી દે એટલે ખાય તો ખબર પડે.
ઘી ખાવાનો.
પીળી લાપસી મેં પહેલી વાર જોઈ.
હા, લે લે.
હમણાં બનાવી હતી એક દી, થોડાક દી પેલા, પણ તું ખા નહીં.
તો ચિંતન હતો નહીં, એ બહાર ગયો તો, ઇવેન્ટમાં ગયો તો મુંબઈ.
હાલો,
ચાલો ગાઈસ, તો ડીશમાં જો બધું.
ખીસું જો, એને ખીસું બતાવી જો.
હે, આ એમ કેમ એટલી મોટી ભૂલ? હે, આવડી મોટી ભૂલ કેમ?
ફેશન નવું આવ્યું છે માર્કેટમાં.
નવું ન થાય હોય, ભૂલ કરી છે એ ટેલરે.
એની ભૂલ એટલે આપણે પહેરે તો આપણે ફેશન થઈ જાય.
આપણે ભોગવવાની, આપણી ફેશન થઈ જાય, આપણે ભોગવવાની. બીજું હું કયા અક્ષર?
ઓલા અક્ષર ઢોળાઈ ગયા છે અહીંયા નીચે.
હા, એ તો દેખાતોય નથી.
કંપની નામ છે.
એવું છે. ચાલો ગાઈસ, તો હવે જમી લઈએ અને પછી જમીને તમને ફરીથી મળીએ. ગાઈસ, તો ખાના પીના રેડી હે, ચલો ખાના ખા લેતે હે. હેતાંશ આવી ગયો.
એ એવું આવ્યું હું માપા કાંઈ નથી.
હું હું હતું?
ઉભરે ઉભરે ઢોળા છે,
ઓવર આપે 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 આપે.
ચણા છે, જેમાં પછી આવું ખાવાનું હોય. બહુ મજા આવે નો તો તોડી
એ તને તારા ડાઇનિંગમાં હું હતું આજે બેટા?
કઈ નથી છે.
અહીંયા લે બેટા, મારો દીકરો, મને એક હાઈફાઈ દે, એક હાઈફાઈ દે બેટા.
અત્યારે ને અત્યારે ઓલું લિસ્ટ બનાવી લે.
આલુ પૂરી ખાવ છે.
હું ખોલશો એ હેતાંશ તું?
આમાં તો યોગી કૃપાનું એડ્રેસ છે. યોગી કૃપા, ઘર નંબર એકસો છેતાલીસ ને એકસો સુડતાલીસ.
એ હું છે બતાય પેલા મને. એ હું લખ્યું તે
મહાવીર બાજુ નવી દુકાન બની.
લખ્યું છે હું એ કે પેલા,
તો અત્યારે લઈ દેવું.
પણ હું લખ્યું એ તો કે.
ઓય હેતાંશ, હું આવતા બે ડિમાન્ડો ચાલુ કરી છે.
એને એ જ હોય, સ્કૂલેથી આવે એટલે ચાલુ.
આજે છે ને અમારી ઘરે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે અને જો ભૂંગળા તળું છું, ભૂંગળા પડે વન નંબરના ભૂંગળા આવ્યા છે હો મમ્મી. જો બધા એક હરખા ભૂંગળા છે.
હમ.
હા, લાલે નથી થતા.
જો પોચા પોચા ઓલું તાળું ન સોલાય ને એવા ભૂંગળા.
હમ.
એટલે ભૂંગળા પણ મસ્ત એવા છે. અને હમણાં છે ને આપણે બટેકાનો ભૂંગળા બટેકાનો મસાલો પણ કરશું અને રેસીપી આપશું આપણે બટેકા ભૂંગળાના મસાલા, બટેકા ભૂંગળાના બટેકાની. તો જો આ ભૂંગળા બટેકાનો મસાલો છે, આપણે કિલો બટેકા લીધા છે ને તો આપણે ત્રણેક ચમચી પહેલા નાખી દઈશું. આ ત્રણ ચમચી જેટલો મસાલો નાખેલો છે. અને આ છે ગોળ અને આંબલીની ચટણી. અને છે ને આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં છે ને એક લીંબુ એડ કરી દઈશું, અડધા જેટલું, અડધું લીંબુ આપણે મિક્સ કરી દઈશું. આમાં તેલ છે ને આપણે એકથી દોઢ પાવડા જેટલું આપણે તેલ મિક્સ કરશું અને આને પણ આપણે મિક્સ કરી લઈશું. આમાં જ આપણે ધાણા જીરું પાવડર, થોડું એવું મીઠું અને ધાણા. બટેકા ભૂંગળાનો મસાલો રેડી થઈ ગયો છે અને હવે આપણે આને બટેકામાં મિક્સ કરી લઈશું.
તો જો ભાવનગરના ભૂંગળા બટેકા થઈ ગયા છે રેડી. જેને મોઢામાં પાણી આવી ગયું હોય કોમેન્ટ કરી દેજો. ખાવા તો તમે લોકો નહીં આવી શકો, પણ કોમેન્ટ કરી દેજો કે તમને કેવું લાગ્યું. એકદમ ઇઝીમાં ઇઝી હોય તો ભૂંગળા બટેકા. તો જો રેડી થઈ ગયું છે મસ્ત,
એકદમ લાલ ચટક પટક.
લાલ ચટાક પટાક. તો ચાલો હવે આપણે જનકભાઈ બેસી જાય જમવા.
હા હાલો.
જયદીપને ફોન કરો,
હાલો હવે એને કરું ફોન.
પપ્પા અહીંયા છે ઓફિસે, તો ફોન કરો.
હા, ઈ ન્યા ઓફિસે.
તો ચાલો એમ કે રસોઈ બની ગઈ છે. અને આમાં હા આપણે છે ને મગ અને ચણા પણ આપણે મિક્સ કરી શકાય. તો અમે છે ને ઉપરથી નાખશું કે જે લોકોને નાખવા હોય એ નાખશે એ રીતના, નકર તમે ભેગા સાથે મિક્સ કરો ને તો બી મસ્ત સ્વાદ આવે.
તો અત્યારે ઘરે પહોંચી ગયો, જોઈએ કોણ કોણ અવેલેબલ છે અત્યારે. લાઇટ ફૂલ ચાલુ છે, મહેમાન છે. હાલે
આમ જો બટેકા, તમને બટેકા ભૂંગળામાં સ્વાદ એવો આવવાનો છે ને.
જનકભાઈ એવા છે, એવું છે કેમ?
જનકભાઈને આવા મળ્યો લાગે, જનકભાઈને આવા મળ્યો લાગે સ્વાદ.
બટેકા ભૂંગળા બનાવ્યા? અરે વાહ, બટેકા ભૂંગળા, ઓકે. અરે વાહ,
અને આ છે સાથે ભૂંગળા બટાકા ખાવાના.
ભૂંગળા બટેકા ખાવાના છે એ તો હું કહું છું.
હા
તો ગાઈઝ આજે જમવામાં છે ભૂંગળા બટેકા અને જો ચટણી ફર્સ્ટ ક્લાસ.
પાણી પીવા દે ભાઈ. આ બેટા
આમ કર.
ચાલો હવે જમી લઈએ. પિનલ, આ ઓલું આ ધોરાજીથી જ આવેલું છે એ નાખી ચટણી?
હા
વાસંતીબેન છે ધોરાજી, વાસંતીબેન, હા એની મોકલ્યો.
હા હા, આ એ ચટણી એ નાખી તમે?
હા, વાસંતીબેન.
આ ભૂંગળા બટેકાની એ જ ને? મસાલો મસાલો હતી કે ચટણી હતી?
ચટણી હતી.
ચટણી હતી. ઓકે ચાલો ભાઈ, આ ધોરાજીના પ્રખ્યાત બેના છે તો આજે એમ ને.
જો આ ચટણી વાળી
તો ધોરાજીથી જોતા હોય લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો કે અમે ધોરાજીથી જોઈએ છીએ એમ.
વાસંતીબેન જોતા હશે.
હા, જોતા હોય તો કોમેન્ટ કરી દેજો.
એ આમ તો તો જોઈએ ડીશમાં ઈ નીચે પડેલું છે ને
હવે તો મોઈક દાદા, હવે તો મોઈક.
ગાડી કચરું આવે ને તો છે ને આયા મૂકી છે, અહીં જાજો ને ગાડીને ચોટા દેજો, આમ આમ હલાવજો પછી જેલી અને છે ને પછી બહાર કાઢશો ને એટલે કચરું આમાં આવશે અને પછી આને પછી આ
હા પણ છે હું એ
એવું છે, કચરું કચરું લેવાનું છે.
કરવા આ ઈ ચોટી દે કચરું આમાં.
તો લાઈને અહીંયા લાદીને ફેરવી દઉં હમણાં કચરું હોય
એવું નહીં,
એ ક્યાંથી કાઢ્યું?
આટલું બધો લોંદો તગારા જેવડો લોંદો આવે
લોંદો નહીં, એવું નહીં, આ સેવ ને એવું ઝીણું ઝીણું ને એવું એવું નહીં
તો એમ નહીં, ઓલો તગારા જેવડો લોંદો આવે ને તો હું કેવું કરું ખબર, જમીન ઊભી થાવ ને તો સીધો આમાં મામા આખી રૂમમાં ફેરવી જ દઉં.
મોટું.
હેતા જેવો લઈ આવીને જાને તો એ
એટલે મને આવા લબડિયા કરે ને એટલે જ મને ગમે, એટલે જ મેં નાખ્યું નહોતું. મમ્મીને મેં તરત કીધું હંતાડ જો, નથી દેવું એમ.
હું જોઈ
હેતા એવું ક્યાંથી કાઢ્યું તે?
નાખી દે પાછું એમાં.
હે ક્યાંથી કાઢ્યું? લઈ તો લઈ તો આમાં દેતો મને.
એમ એમ ન કરાય. લાઈ તો મને,
સ્પાઈડર થઈ ગયો.
કેવું છે આ?
લાઈ તો મને દે તો બેટા. એ તારા હાથે જો અહીંયા
લ્યો, કેવું છે? અલ્યો લો,
વાઈસ આવે છે.
આજને કંઈક અલગ જ લાગે છે.
આ ઓલું ગાડી સાફ કરવાનું છે ભાઈ.
આમ આમ ભેગું કરીએ તો થઈ જાય.
ઇધર આવ, ઇધર ઇધર.
ગાત લગાવી દીધું.
બહુ મજા આવી ગઈ હેતાંશને. એટલી બધી મજા આવે છે તને? લાઈ હું તાર ગાલે લગાવી દઉં.
આઈ કેરી કર.
હેપી ધૂળેટી. બસ હેતાંશ
એ બસ,
હેતાંશ બસ હવે હો, ઘડીક હોય.
ઉપર આપણે મોટું કરીને સાફ કરી, આપણે કવર સાફ કરી નાખી.
લે, અમારા હાથમાંથી લઈ લે બેટા.
હા, ધોવા પડશે ભાઈ, એમ નો થાય.
હાલો ધોઈ નાખવી,
ઓગળી ગયેલી જેલી છે ભાઈ.
હાલો ધોઈ નાખવી. હેતાંશ લૂછવા દે, લૂછવા દે.
કે છે થોડું હોય
લાઈ લૂછી દઉં.
ગાયનું હોય ઈ જે હોય ઈ.
ઊભો થઈ જાય, લાલ ઊભો થઈ જાય. હેતાંશનું મોટું ભીનું છે, એને ધો. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી.
હા હેતાંશ,
ઓ બાપ રે.
એવું ન રમાય.
લે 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 આપું, લે નવું નથી લેવું, લે આપું, લે.
હેતાંશ માર ખાવો છે?
હાલો ઊભા થઈ જાઓ, વાંધો ના, હાલો એવું નથી રમવું. હાલો હેતાંશ, હોમવર્ક થઈ ગયો? શું હતું હોમવર્કમાં છે?
ખાલી વર્ષ હતી.
વર્કશીટ જ હતી. અને ડાઇનિંગમાં શું હતું?
ઇંગ્લિશની.
એમ નહીં, ડાઇનિંગ ડાઇનિંગમાં શું હતું આજે? હે
ખમો
જલ્દી કે ટ્રેન છૂટી જાહે.
પપ્પા, ઓલી ચિઠ્ઠી લખવા નથી.
કઈ
ઓલી ઓલી ખોવાઈ ન ગઈ ઓલી ડોમ્સની ઈ
જોઈને બોલ. હા હાલ તો લખવા માંડવી, લઈ જા કાગળ ને પેન.
મારો તો નહીં લેતો.
નહીં ફોનમાંથી જોઈને જ લખવાનું હોય.
તો નથી.
એ તને તો હું લખશો એ ક્યારનો?
એક કામ જો, હું રીલ્સ જોઉં છું ને તે આપણે બટેકા ભૂંગળા ખાધા, તે અત્યારે હું રીલ્સ જોતો હતો ને એમાં ધોરાજીના બટેકા ભૂંગળા આવ્યા, જોઉં બતાવું.
હા હા,
હા, રીલ્સમાં જો છે ને
રીલ્સમાં લઈ તો બતાવી તો ક્યાં? ધોરાજી વાળાના. બરાબર, ધોરાજીના ઘર બેઠા ખાઈ લીધા એમ ને.
આપણે ફોનમાં ખબર પડી ગઈ તમે ખાધા નહીં છે ને.
તો ફોન બધું સાંભળે છે અત્યારે, બધી જ વસ્તુ હેતા
હા,
એ હવે ને એક વખત એવું થયું કે આપણે કંઈક વસ્તુ લેવાનું હોય ને તો આપણે કંઈક વિચારતા હોય તો રીલ્સમાં આવે, પણ નકરું ઈ જ આવ્યા કરે.
આવી જાય, એનો જ આવ્યા કરે એ બધું. ફોન બધું સાંભળતો. હેતાંશ શું કેવું તારું? હેતાંશ ફોનમાંથી જોઈને ક્યાંક લખે છે, કઈ સમજાતું નથી. કંઈક લખ્યું છે એને. હેતાંશ શું લખ્યું તે?
ફોનમાંથી જોઈને ભાઈ કંઈક લખે છે, મન જો તો હું લખે છે,
શું લખે છે? કાંક લેવાની વસ્તુ લખે છે નામ.
એને કંઈક લેવું છે. એ રીલ્સ આવી છે ને એટલે એમાંથી નામ વાંચે છે. હું છે ને
એક એક સ્પેલિંગ વાંચતો જાય ને લખતો જાય.
મેગ્નેટિક લખ્યું છે, મેગ્નેટિક ઇરેઝર લખશે જોજે હવે. મેગ્નેટિક ઈ.
જોઈતા છે કચરો ભરવી એમ જો.
ઓ બાપ રે, એટલું બધું.
તારું કેટલું છે? પેલા માર કરતા તારું તારું માર કરતા તારું જાદુ.
બે નું ફિફ્ટી ફિફ્ટી છે. તો ગાઈઝ અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે જો, અને મમ્મી અત્યારે અહીં સુધારે છે ટેટી.
અને જયદીપને જાવું છે, અને જયદીપને જાવું છે મોસમીનો જ્યુસ પીવા.
અમે અત્યારે છે ને
સાડા અગિયાર થઈ ગયા છે.
સાડા અગિયાર વાગી ગયા છે, હવે મોસંબીનું જ્યુસ પીવું છે અને ટેટી તો નથી ખાવી.
એક શીર આપો મને,
તારે ખાવીશ પિનલ ટેટી?
એક શીર ખાઈ લો.
આ ક્યાંની છે મમ્મી ટેટી?
કચ્છની.
કચ્છની.
આ તો ઠંડી છે હતી
યસ, કચ્છની ધરતી.
હા, એક જ.
કેવી છે?
બહુ બોલો.
લઈ તો મને એક થોડુંક ખાવા દે તો સેજ એવી.
આ ખાવ ને ગોલા કરતા હારું.
કોણ ગોલા ખાવા જાય?
તો
લઈ તો હજી બહુ ગળી હઈ
કેમ તો મમ્મીને એમ કીધું ગોલા ખાવા જઈશ કે ખોટું બોલા મમ્મીને ખીજાવા.
મને. ના ના, તમને તો સાંભળો, મને તેમ કે તમે ખોટું ખોટું પૂછો છો.
તો
મોસંબી જ્યુસ પીવા જ આવી છે, ખાવી છે તારે વધારે તો ઘડીક બેહવું, નકર જાવી.
પપ્પા ખાય, પપ્પા એ નથી ખાધા આખો દી. તો ઠંડી ટેટી છે ને પપ્પા ખાય, ઓલી ટેટી ગરમ છે.
ઓકે ચાલો ગાઈસ, તો હવે છે ને મોસંબીનું જ્યુસ પીવા જઈએ અને ત્યાં તમને મળીએ.
टाइम है।
अभी टाइम है, बहुत टाइम है, बहुत टाइम है, आधा कलाक बाकी है।
ટાઈમ હે, બહુ ટાઈમ હે.
नहीं अंकल,
એક લોટા બનાવો, એક લોટા.
एक लोटा भैया। ये कितनी डोल कचरा निकलता है?
कचरा ही निकलेगा ना, जूस इधर आएगा, कचरा उधर जाएगा।
हम दिन में कितनी डोल निकलता है? कैसा
हाँ,
कभी मुझसे नहीं गिनते नहीं, ये देखते कि लोटा भर गया।
ऐसे है ना? हम्म तो बाकी हुआ रस
इधर आ जाएगा डोल में, इसमें डोल में आ जाएगा रस।
है, कड़वा नहीं हो जाता है?
नहीं कड़वा होगा ना, कड़वा वाला मशीन ही नहीं है।
સિત્તેર રૂપિયાનો લોટો,
સિત્તેર રૂપિયાનો લોટો. ઓકે, કેટલા ગ્લાસ ભરાય?
સાડા ત્રણ ગ્લાસ ભરાય.
સાડા ત્રણ ગ્લાસ. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ મોસંબીનું જ્યુસ રેડી છે.
પડા હુઆ લેતા है तो खर्चा हो जाता है.
हमारा पड़ा रहता नहीं है।
ગાઈસ તો ઘરે આવી ગયા જ્યુસ પીને, બરાબર? જો સાડા અગિયાર પોણા બાર જેવા થાય,
પાંચ મિનિટમાં આવી ગયા, પાંચ પાંચ જ મિનિટમાં ઘરે.
એમાં એવું છે નજીક જ હોય એટલે ક્યાં વાર લાગે, બરાબર? તો પિનલ હવે એન્ડિંગ કરી દઈએ.
હા, હવે કરવાનું જ હોય ને, હુવાનું ન હોય, માણ હોય ત્યાં લગી ઘડીક શાંતિ હોય, તો સવારમાં ઉઠવી ત્યાંથી આમ ફોન લઈ લે મંડો.
ઓકે, હા હા, એટલો ઊંચો ફોન રાખવાનો ત્યારે આમ ઓલું વ્લોગ આવે. ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
લઈ જાય નહીં નહીં. પછી એ જ આપણે બોલો ખબર તને છે?
હા હા.
ઝીણી જેને પણ.
કોને ગોળે કોને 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 ગોળે કોઈ દે બેટી શું
આપણે ચૂમ કરવા કોણ કોણ ગયા હતા ખબર તને?
હા
આ ચૂમ કરવા કોણ કોણ ગયા હતા આપણે?
ન્યા નખ ન ખાયો, ન ખાયો,
દાદા કોણ ગયું તું આપણે?
પછી ઓલો તો પછી
રોયો તો ને? ક્યાં આવું થઈ ગયું તું ચૂમ?
નખ આવ્યો
મારા હતા.
પછી તું કેમ રોતો તો?
ઓલું ઓલું દાદી છે,
આપણે કોના બાબા લેવા?
ઓલું દાદી દીધું, ઈ
એની યાર
કોના કોના બાબા લે?
ઓલું દાદી દીધું.
હા, તો દરવાજો આવી ગયો.
કોણે વગાડ્યો તો તને?
કોણે વગાડ્યો તો?
મીના દીદી એ બોલો.
હું બહુ રોશ બીના દીદી.
રો
પછી આપણે કાચનો દરવાજો ક્યાં વાગ્યો હતો? પપ્પા ને બાબા લેવા ગયા હતા ન્યાય વાગ્યો હતો ને પહેલી વખત, હે ને?
ન્યા ક્યાં વાગ્યું?
હું માંગતા હતા.
પછી તને ડોક્ટર અંકલ
પાછું દાદુ તો પાછું
પાછું લાગ્યું તું, વાગ્યું તું એમ કેવાય,
લાગ્યું તું એમ કે છે.
પણ એમ કેવાય વાગ્યું તું.
આ પેલા
ઈ ક્યાં વાગ્યું તું?
વાગ્યું થોડું કે લાગ્યું તું એમ જ કે.
મમ્મી પેલા રોતો પેલા દાદુ તો
ઈ ક્યાં વાગ્યું તું?
હે હે હે,
પેલા દાદુ દાદુ છે
પેલા લાગ્યું તું.
પેલા લાગ્યું તું.
પેલા દાદુ છે.
પછી તને ડોક્ટર અંકલે શું કીધું તું? ચોકલેટ નહીં ખાતો એવું કીધું તું?
એ બે નહીં ના ટ્રેન પૂછો
હું
નહીં ના ટ્રેન પૂછો.
નહીં નાતો એમ પૂછ્યું.
હા, નાઈ ના તો એમ કીધું ડોક્ટર.
તો હું કા નાસો
હવે સારું થઈ ગયું.
હવે નહીં, પેલા પગ દુખાણા ને તઈ
હવે તો મને સારું થઈ ગયું એટલે હવે મને ત્યાં ડોક્ટરે એમ કીધું તું તું નાતો નહીં એટલે ને
લાગ્યું તું?
બોલો બોલો તો
એમ આપણે વાગ્યું તું.
પેલો તો પછી હીરુ દીદી ક્યાં ગઈ?
બાબા
લગનમાં.
હે, હું કામ કહું મને હેતાંશ સ્કૂલે મૂકવા જાવ ને તો મને હેતાંશ શું કેતું? તું શું કે મને? તું ઘરે વહી જાય.
બસ તું વહી કે ના બે
નહીં, ઘરે વહી જાય.
પછી તું ક્લાસમાં જવા માંડ્યો તો કઈ ક્યારે જવાનું છે? લે તો વહી જવાય ક્લાસમાં. હીરુ દીદી જો બગડો શીખી ગઈ એલી.
એમ જાતો
અય હા, હીરુ બગડો શીખી ગઈ.
કે હોય તો પાછો મને શું કે ખબર?
લીંબુ બગડો.
તમે ખૂટો નહીં કે, પણ તમે ખૂટો નહીં.
તો પણ ક્લાસમાં જાતો પેન પકડતા આવડે ને? તો જાજે હો,
હું નાનો છું હજી કે દિવાળી પછી પકડીશ.
મંડે થી જાશે ક્લાસમાં હો.
હા, હું હોમવર્ક કરીને જવાનો.
તમારા લગન કોના છે? તમારા લગન
આપણે કોના અલગ આપણે
અહીંયા ક્લાસમાં શું કામ નથી જાતો?
જાય જ છે, બે દિવસ બેસાડીશ ટીચર.
તો નગર ક્યાં હતો? એ નગર ક્યાં હતો?
મેં બેસાડે.
ઓલા બાર ઓલા માસી રમાડે.
હા, હું આજે તાર મીટિંગમાં ગઈ હતી ને તો મેં મેં કીધું છે હવે હેતાંશને ક્લાસમાં જ બેસવાનું છે.
તો તારે મેમ ને કહેવાય ને ભલે ને બે દિવસ રોવે.
આમ સાંભળ, એનું ઓલું આવી ગયું છે, સાંભળ
હું
એમ.
કોણે આપી?
તો બાપના.
અય માસીએ કલર આપ્યા ઈ? મારા કલર આપ્યા મેં બતાવ્યો. માસીએ.
કે મમ્મીએ બતાવ્યા તને પૂછતો. હા, પણ મને ખબર છે મમ્મીએ તને બતાવ્યા. પૂછતો કેમ લઈ ગયો તો મને પૂછ્યા વિના?
એમ કરીને લઈ લીધા.
એ દીકરી દીકરી.
પછી તાર ઓલું આમ ઘૂસવાનું જોઈશ.
હું કચરા ડોલમાં નાખી.
કેમ?
આવા કેટલાક છે બહાર રમે એવા?
આ એક જ નહીં થતો હોય.
ત્રણ ચાર.
તાર દોસ્તાર બન્યા?
તાર સ્કૂલમાં ફ્રેન્ડ છે?
ફ્રેન્ડ છે તારે?
સ્કૂલમાં ફ્રેન્ડ છે?
એનું નામ શું છે?